નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ખાતે રેખ્તા ફાઉન્ડેશન દ્વારા ભાષા અને સાહિત્યનો સંગમ એવા રેખ્તા ગુજરાતી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નામાંકિત કવિઓ દ્વારા કાવ્યપાઠ, ભાષા સાહિત્ય વિશે સંવાદ અને ગુજરાતી સુગમ સંગીતનો કાર્યક્રમ યોજાયો હતો. રેખ્તા ફાઉન્ડેશનના ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા આયોજિત રેખ્તા ગુજરાતી ઉત્સવમાં મુખ્ય મહેમાન તરીકે સોલિસિટર જનરલ ઓફ ઇન્ડિયાના તુષાર મહેતા ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે જાણીતા લેખક શ્રી ગુણવંત શાહ અને કવિ શ્રી સિતાંશુ યશસ્વચંદ્ર ઉપસ્થિત રહ્યા હતા. સૌમ્ય જોશી, વિવેક કાણે, ઉદયન ઠક્કર, વિનોદ જોશી, હરીશ મીનાશ્રુએ કાવ્ય પઠન કર્યું હતું. ત્યારબાદ ગાયક અને સંગીતકાર અમર ભટ્ટ અને ગાયિકા ગાર્ગી વોરા દ્વારા ગુજરાતના જાણીતા કવિઓની ગીત ગઝલની સંગીતમય રજૂઆત કરતા ઉપસ્થિત સાહિત્ય અને સંગીત પ્રેમીઓ ઝૂમી ઉઠ્યા હતા. રેખ્તા ફાઉન્ડેશન દ્વારા વડોદરાના નગરજનોને સાહિત્યની સાથે સાથે ગીત ગઝલનો રસસ્વાદ કરાવ્યો હતો.
કો તો માંડ અહીં કરતાલ મળે છે. કોઈને બે ગજ જમીન દુર્લભ, કોઈને તાજમહાલ મળે છે. ઇતિહાસે ઇતિહાસે સરખી સરખી ટૂંક નોંધે કિંગ અને કંગાલ મળે છે. ઇતિહાસે સરખી ટૂંક નોંધે કિંગ અને કંગાલ મળે છે. ગજવામાં ઓફ ને ખુફિયા જેવા ખડૂસ શબ્દો ખાલી the honourable exception SAARC જોડણી કોષમાંથી કાઢી નાખ્યા છે. જૂના રદ્દી અખબારો અને રીઢા પત્રકારો સાહેદી પૂરશે કે એ જમાનામાં કબૂતરોમાં સફેદનો દબદબો રહેતો. વારે તહેવારે જાન્યુઆરી કે ઓગસ્ટમાં આકાશને અંજલિ આપતા હોઈએ તેમ ઉડાડી શકાય એવા મેટાફર જેટલા સફેદ એ ઉડે એટલે હવામાન ખાતું ભારે શોરબકોર કરી મૂકતું શાંતિ અંગે.
તે ક્યાં ગયું? ક્ષણિકમ ક્ષણિકમ. બધું આંખેથી ઓઝલ. ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ.
બધામાં કાંકરે નાખીને એનું ઊંચું લાવવાનું છે સાબરમતીના જળનું તળ, તોય અડીંગો લગાવીને બેઠો છે ગાંધીને માથે. ને આ વાતે આ વાતે આ ગાંધી ચકલાના લોકોના પેટનું પાણી એ હાલતું નથી.
આગ હતી તે પીધી ને લોહી હતું તે ગયું સુકાઈ, હતા હાડકા થાક્યા, ભીડ હતી તે ભેગી થઈ ગઈ, હતા ખભા તે આપ્યા.
આજનો, હવે હું તો ઘરડો થઈ ગયો, હજારે કવિ સંમેલનમાં બોલી ચૂક્યો હોઈશ, છતાં આજનો યાદગાર રહ્યો. એક તો માત્ર છ કવિઓ હતા, એટલે દરેકને બોલવાનો પૂરતો સમય મળ્યો અને હું પણ હતો એટલે મારા વિશે નહીં કહું, પણ ઉત્તમ કવિઓ હતા મને છોડીને બીજા બધા. સિતાંશુ યશશ્ચંદ્ર, હરીશ વિનાશરૂ, વિનોદ જોશી, વિવેક કાણે અને સૌમ્ય જોશી, અને સંચાલન પ્રણવ પંડ્યાનું. અને બાકી હવે જોવા એમ મળે છે કે ગઝલોનું ઘોડાપૂર ચાલે છે સૌરાષ્ટ્રમાં, કચ્છમાં, કાઠિયાવાડમાં, મુંબઈમાં બધે. જ્યારે અહીં ગઝલો તો હતી પણ મોટા પ્રમાણમાં અછાંદસ ગીત, અને હરીશ મીનાશ્રુએ તો એકસો ને એક શેરવાળી એક ગઝલ સંભળાવી, એટલે ખરેખર એક યાદગાર કવિ સંમેલન હતું. ડિજિટલ યુગમાં જેમ ત્રીસ સેકન્ડ ને પિસ્તાલીસ સેકન્ડનું જ એટેન્શન સ્પાન રહેતું હોય છે, પરંતુ આપણે જોઈએ છે કે જેમ રિક્ષાવાળાને પણ ઘરાક મળી રહે છે અને ઉબર હોય લક્ઝરી તો એને પણ ઘરાક મળી રહે છે. એટલે મેં આજે જોયું કે પ્રેમથી લોકો દીર્ઘ કવિતાઓ પણ સાંભળતા હતા.
રેખ્તા ગુજરાતી એ રેખ્તા ફાઉન્ડેશનનું ડિજિટલ પ્લેટફોર્મ છે, જેનો હેતુ ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિનું સંવર્ધન અને પ્રચાર પ્રસાર કરવાનો છે. રેખ્તા ગુજરાતીની વેબસાઇટ વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ અમદાવાદમાં મોરારી બાપુ, તુષાર મહેતા, પરેશ રાવલ અને રઘુવીર ચૌધરીના હસ્તે લોન્ચ કરવામાં આવી હતી. રેખ્તા ફાઉન્ડેશને બાળકોને ગુજરાતી ભાષા શીખવવા માટેની એક ફ્રી એપ રેખ્તા કિડ્સ પણ લોન્ચ કરી હતી. રેખ્તા ગુજરાતીની વેબસાઇટને દુનિયાભરમાંથી આવકાર મળી રહ્યો છે. રેખ્તા ગુજરાતી ગુજરાતના ઐતિહાસિક પુસ્તકાલયોને વિનામૂલ્યે ડિજિટલાઇઝ કરવાનું કામ પણ કરી રહ્યું છે. હાલ અમદાવાદમાં ભોજે વિદ્યાભવન આશ્રમ રોડ, નડિયાદમાં અસૌ ડાહ્યલક્ષ્મી લાઇબ્રેરી, નવસારીમાં શ્રી સયાજી વૈભવ પુસ્તકાલયને ડિજિટલાઇઝ કરવાની કામગીરી ચાલી રહી છે.
ગુફામાં જે નિસરવું યાદ આવ્યું નહીં. સમયસર ખુલ જા સિમ સિમ ઉચરવું યાદ આવ્યું નહીં. સમયસર ચાલ ફરીએ, ચાલ ફરીએ, માર્ગમાં જે જે મળે તેને હૃદયનું વાલ ધરીએ. ચાલ ફરીએ, માર્ગમાં જે જે મળે તેને હૃદયનું વાલ ધરીએ.
ચાલ ફરી રે.
સતગુરુ વચનમાં શૂર થઈને ચાલે ને, સતગુરુ વચનમાં શૂર થઈને ચાલે ને, જેણે મેલ્યા અંતરમાં અભિમાન રે, મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભાંગી રે પડે વર માંડરે, ભાંગી રે પડે વર માંડરે.
અ, આજે રેખ્તા ગુજરાતી દ્વારા અ, ગુજરાતી ભાષા માટે અ, કવિ સંમેલન અને સાથે સાથે અ, એક અ, સંગીતનો કાર્યક્રમ થયો છે. રેખ્તા ગુજરાતી અ, ઘણા વર્ષોથી જે રેખ્તા ઉર્દુમાં કામ કરી રહ્યું છે, અ, એને જ સુસંગત એક સંસ્થા છે. અ, અમારા જેવા વાચકો માટે, લેખકો માટે આ સંસ્થા ખૂબ અ, સારું કાર્ય કરી રહી છે અને આજે જે કવિ સંમેલન થયું અને જે સંગીતનો કાર્યક્રમ પણ થયો છે, એ ભાષાની ઉન્નતિ માટે અને સાથે સાથે એક અવેરનેસ, એટલે લોકો પુસ્તકો તરફ પાછા વળે, ભાષા સુધી પહોંચે એ માટે એક ખૂબ સુંદર આયોજન થયું છે. હજુ આ કાર્યક્રમો બીજા શહેરોમાં પણ છે, આપ માણી શકશો.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.